નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. આજે દરેક ક્ષેત્રમાં મહિલાઓ આગવું સ્થાન ધરાવે છે, ત્યારે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ અંતર્ગત ખબર ગુજરાતની ટીમ આવી પહોંચી છે 108ની ટીમમાં કામ કરતી મહિલાઓની કામગીરીને બિરદાવવા માટે. ત્યારે આજે આપણી સાથે જોડાયા છે EMT રવીનાબેન. જ્યારે તેમની સાથે એમની કામગીરી અંગે ખાસ વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે રવીનાબેન.
નમસ્તે.
સૌપ્રથમ તો આપ 108ની ટીમમાં જે બહુ ખૂબ જ મહત્વની જવાબદારી વાળું કામ છે એમાં કામ કરો છો, ત્યારે આપે આ કામ શા માટે પસંદ કર્યું અને 108ની ટીમમાં આપની શું કામગીરી છે?
108ની ટીમમાં અમારી પ્રાથમિક સારવાર આપવાનું અને પેલી પસંદગી કે લોકોને સેવા આપવાનું, પ્રાથમિક સેવા. કોઈ આરટીએ કેસ હોય, કોઈ લેબર ડિલિવરીના કેસ હોય તો એને પ્રાથમિક સારવાર આપી અને જીવંત પેશન્ટને હોસ્પિટલ નજીકના હોસ્પિટલ સુધી પહોંચાડી. નમસ્તે, મારું નામ રવીના ડાંગર છે. હું છેલ્લા 3 વર્ષથી 108 EMRS સર્વિસમાં નોકરી કરું છું. લોકોને સેવા આપવા માટે મારો આ ધ્યેય છે અને આ સેવા માટે અમને સામાન્ય 6 મંથે ટ્રેનિંગ આપવામાં આવે છે પૂરતી 108 બાબતે, જે ટ્રેનિંગ અમે લઈએ છીએ. અને આ સંસ્થામાં અમારો સાથ સહકાર ઉપર EMT EME PM સરનો ખૂબ સરસ આપે છે.
આપની જે આ ખૂબ જવાબદારી વાળી કામગીરી છે, તો આપને ઘણી વખત પડકારજનક સ્થિતિઓ પણ આવતી હશે, ત્યારે શું તમે અમારી સાથે કોઈ એવો એક્સપિરિયન્સ શેર કરવા માંગો છો?
હા, કોઈ વસ્તુ નાઇટમાં લેબર થતું હોય, કોઈ વખતે આરટીએ કેસ આપતા હોય તો એમાં સંસ્થાકીય સર અમારા માટે 24 કલાક ઉપલબ્ધ હોય છે અને અમે સેવાને પૂરતો લાભ આપી અને હોસ્પિટલ સુધી પહોંચાડે. કોઈ કેસ એવા હોય કે જેને કોઈના સગા ના હોય, હેડ ઇન્જુરી હોય, કોઈ લેબર મજૂર વર્ગ હોય, એને અમે પૂરતી સારવાર આપી છે, ડિલિવરી કરાવી છે. કોઈ મૃત બાળક અમારી સમક્ષ આવ્યું હોય તો એને અમે CPR આપી અને હોસ્પિટલ સુધી પહોંચાડીએ છીએ. કોઈ એક્સિડન્ટના કેસ હોય, એની પાસે કોઈ જ્વેલરીસ હોય છે યા તો કોઈ પૈસા હોય છે, કોઈ રોકડ હોય, ચેક હોય, તો એને અમે ફોટોગ્રાફી કરી અને એના સગા સંબંધી સુધી ના હોય ત્યાં સુધી પહોંચાડીએ છીએ.
અંગત જીવન અને કામ બંનેને કેવી રીતે બેલેન્સ કરો છો?
અંગત જીવન, કોઈ પ્રસંગ હોય, મેરેજ હોય, બર્થડે હોય, એ અમે સાઈડમાં રાખી અને અમે અત્યારે સેવાનું કામ પેલા કરીએ છીએ.
મહિલા સશક્તિકરણ વિશે આપનું શું કહેવાનું છે?
મહિલા સશક્તિકરણ વિશે મારું કહેવાનું છે કે કોઈ પણ જગ્યાએ અત્યારે મહિલા આગળ છે. કોઈ કાર્ય એવું નથી કે અમે અહીંયા નથી સક્ષમ, બધી જગ્યાએ અમે છીએ જ એમ. 24 કલાક નોકરી કરવાની, પ્લસમાં કે નાઇટમાં હોય, ડેમાં હોય, હેન્ડલ કરી લે કોઈ બી કેસ, આરટીએ હોય, લેબર હોય, કોઈ પણ કેસ.
આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે, તો આપ બીજી મહિલાઓને શું સંદેશો આપવા માંગશો?
બીજી મહિલાને એ જ સંદેશો આપીએ છીએ કે કોઈ જગ્યાએ આપણે ક્યાંય કામ નથી કરી એવા નથી, બધી જગ્યાએ આપણે આપણા મનથી કરી શકીએ એમ. અને બીજું એ કે સક્ષમ થઈ શકીએ એમ ધારીએ તે કામ.
khabar gujarat સાથે જોડવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
હું આમ સર્વિસ કરું છું, એમાં મને એક કિસ્સો યાદ આવે છે કે એકવાર એક પેશન્ટ હતું. અમે પેશન્ટને લીધું ને ત્યારે એમનું 9 મંથ પ્રેગ્નન્સી પૂરી થઈ ગઈ હતી, એટલે એનું બાળક ડિલિવરી થવાનું કગાર ઉપર હતું. ત્યારે એ બાળક ઊંધું જન્મ્યું. ઊંધું જન્મ્યું બાળક એટલે એનું માથું ફસાઈ ગયું હતું. હવે માથું નીકળ્યું પછી બાળક છે ને એ મૃત હતું. હવે એને અમે સીપીઆર આપી, કન્ટિન્યુ હોસ્પિટલ સુધી સીપીઆર આપ્યા, એટલે એ બાળક પાછું જીવંત થયું છે. અને અમે થોડા દિવસ પછી જ એ પાછું અમે એને કોલર કોન્ફરન્સ કરી અને પાછું એમની માહિતી લીધી, ત્યારે એને અમને બહુ દુઆ આપી કે હા મેડમ, તમે જે મહેનત કરી હતી એ સફળ થઈ, અમારું બાળક હજી જીવંત છે. તો અમને ગર્વ છે કે અમે આવી રીતના જીવંત બચાવી શકીએ છીએ.